Arvalli જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અને શ્રદ્ધાના કેન્દ્ર સમા શામળાજી ખાતે ગુજરાતી ફિલ્મ જગતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર તેમના પરિવાર સાથે દર્શને આવ્યા હતા. શામળિયા શેઠના મંદિરે ભક્તિભાવપૂર્વક દર્શન કર્યા હતા અને સહપરિવાર આરતીનો લાભ લીધો હતો. આ ધાર્મિક મુલાકાત દરમિયાન શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ગુજરાતી અભિનેતાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જમાલપુર બ્રહ્મ સમાજના અગ્રણી આગેવાનો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ લોકપ્રિય કલાકાર વિક્રમ ઠાકોરને સન્માનિત કર્યા હતા. મંદિર પરિસરમાં ઉમટેલી ભારે ભીડ ગુજરાતી ફિલ્મોના કિંગ કહેવાતા વિક્રમ ઠાકોરની મુલાકાતના સમાચાર મળતા જ તેમને જોવા માટે ઉમટી પડી હતી. ચાહકોએ પોતાના પ્રિય અભિનેતા સાથે સેલ્ફી લેવાનો ઉત્સાહભેર લાભ લીધો હતો, જેના કારણે મંદિર પરિસરમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો હતો. વિક્રમ ઠાકોરે જણાવ્યું હતું કે શામળિયા શેઠના દર્શન કરીને મન શાંતિનો અનુભવ થયો. મારા તમામ ચાહકો અને માલપુર બ્રહ્મ સમાજ દ્વારા જે પ્રેમ મળ્યો છે તેના માટે હું તેમનો આભાર માનું છું. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.
આજે અત્યારે શામળાજી મંદિરે શામળાજીના દર્શન કરવા અમે લોકો આવ્યા છીએ અને બધા મારા વડીલો, આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. ખૂબ આનંદ થયો. પહેલી વાર આવ્યો છું. આમ તો વચ્ચે બે ત્રણ વખત આવી ગયો છું.
સાહેબ, આપનું